હેડો મોટા ભાઈ, લઈ લેવાનો અને જે થતું બધું પતાવી દે. હેડો.
જયદીપ તો બે મહિના થઈ ગયા, લગી રે વિહરાતો રે. હવે કોઈ સમજણ પડતી નહીં, આ છોકરાને કેમ આવું કરવું પડ્યું? એને લગી રે તકલીફ બધી બધી છૂટાડ હતી, કોઈને કશું કીધું નહીં, તો સમજણ જ પડતી નહીં. હવે લગી રે વિહરાતો નહીં, આખો દાડો મનમાં યાદ આવ્યા કરે, શું કરવાનું કયો મારે? એક કામ કરું, ખેતરમાં જતો હતો ઘડીક વાર વિહરાય, તો આ ખેતરમાં વાટો બાટો મારતા હું. જયદીપ, હું જઉં ખેતરમાં.
વેલજી, ઓ વેલજી, શું જતા?
હવે આ ખેતરમાં જવું હમણાં બે ત્રણ મહિના જે રીતે જતા રહ્યા પછી તો ઓટો મારવા જતો નહીં, હવે ખેતરમાં જવું.
તમારો છોકરો એટલો સીધો હતો, એટલો ખરાબ ના કર્યો.
એટલે એવું ના હોય, લોકો તો જે વાતો કરીએ કરે. મારો છોકરો એવું કદી કશું એવું કશું કર્યું જ નહીં, કોઈ કોઈ ખરાબ કામ કર્યું નહીં.
ગામમાં તો એ વાતો થાય કે તમારો છોકરો
વાળા તો જે વાતો કરીએ એ કરવા દો. અને બધા આગેવાનો બાગેવાનો તમે બધાને ભેગા થઈને શું કર્યું? પહેલાં અમારી જમીનના બે ભાગ પડાયા, પછી બે ભાઈઓ જુદા કર્યા, અત્યારે છોકરો મરી ગયો. હવે એની મોતનું કારણ એ તમે બગાડવા માંગી રહ્યા હો. એ એ ગોવાળા ગમે કે મારો
ગામ ગામમાં એક વખત ઓટો મારો તો ખબર પડે.
એ તો બધા ગોવાળા પછી બધે બધે બધી ખબર પડશે એ તો પછી.
લે ઉભરે ઉભરે. બસ બસ
લ્યા ખેગાર હું કરી લ્યા?
હા બોલો વાઘજી, બોલો બોલો.
આખો દાડો જ્યાં હોય ત્યાં બકરા ચારતો હોય અહીં.
એટલે આ શું કરે કે બકરો રાખ્યો તો હવે ખવડાવવું તો પડે કે યાર.
ગામમાં હું થાય તને ખબર જ નહીં ખબર?
શું થયું?
લ્યા પેલા કોક વાતો એવી થાય કે ટૂંપો ખાઈને મરી ગયો.
હા હા, એટલે વેલજી મારો ખાસ ભાઈ બંધ નહીં યાર.
આખો દાડો બકરા ચારેમ ને ચારેમ તો જિંદગી પૂરી થાય. ગામમાં ગોમ હોમું થોડું ધ્યાન આલો.
વાત સાચી, જાવું તો પડશે. ચમ તે મળી ગયો તું ખાઈ?
એને કોક દેવું થઈ ગયું, વધારે જુગાર રમતો તો દારૂના ધંધે ચડી ગયો તો કોક એવો.
અલ્યા ના હોય, હું વાઘજી વાત કરો. વેલજી મારો ખાસ મિત્ર હે અને એનો છોકરો તો હું આ રીતે ઓળખું, સીધા સીધો હોય.
તો ગોમ
કોઈક બીજા છોકરા નામ લીધું હોય ને તો હું મોનો થાય, પણ એનો છોકરો આવું ના કરે.
તો ગોમમાં તો એવી વાતો થાય કે દારૂ પીતો તો જુગાર રમતો તો એના કારણે દેવ થઈ ગયું, ટૂંપો ખાઈને મરી ગયો.
ના ભાઈ, આવું તો બને ના. વેલજી મારો ખાસ મિત્ર, એના પર હું ચોવીસ કલાક બેહનારો માણસ છું યાર. તો ના હોય તો મારે હવે જવું જ પડશે. મારા વેલજી મારો ભેરું પાન મારે યારો આલો પડશે હવે. સારું હેડો તો મુઈ હવે થઈને ભેરો થવો.
એ હા હો, ભેગા થઈ આવજો.
હવે આવજો હતા.
એ આવજો.
એ હા.
ત્યાં તારી જિંદગી બિચારાને આટલું દુઃખ આવ્યું, મને ખબર ના પડી. મેં આખા દાડી બકરો ચાર ચાર કરું, થોડી હવર રાખી ના. વેલજી સારો માણસ હતો, મારા દુઃખમાં એનો ભાગીદાર બનતો, અને હવે એનું દુઃખ આવ્યું એટલે હું તો ખબર એ ના પડી. બહુ દુઃખ થવા માંડ્યું. હે, મારા વેલજી પાસે જવું જ પડશે, એના દુઃખમાં સહારો આલવો પડશે. મારા માટે એને બહુ કર્યું હોય, એના જેવો માણસ કોઈ બીજો નહીં આખા ગામમાં. ના તો હે બકરો લઈને બાંધી દઉં તો વેલજી પાસે જવું. હે હી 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 આ આ એ એ ગામમાં ઘેરે વેલજી હતો નહીં, તો મારા એને સહારો બનવું પડશે યાર. મારો ભેરું હતો, મારો ભાઈબંધ હતો, અને આવું વિઘન આવ્યું, મારા ખેતરમાં જવું પડ્યું, મને મૂકવું પડે. તો ખેતરમાં દેખાતું નથી મારે. વેલજી, ઓ વેલજી, એ વેલજી, એ આ વેલજી તો વાઘીન છે. વેલજી, ઓ વેલજી,
હવે આવો ગુલાબાઈ છે, ગુલાબાઈ
અરે હું બકરો કરતો હતો તો પેલા વાઘી ભેગા થયા હતા, તો તમારા સમાચાર એટલે મને હારું બહુ દુઃખ પડ્યું, મને ખબર ના પડી.
આવો તમે બેસી સોયલે બેસી વાત કરી આવો.
યાર વાતો કરી યાર, એ તો બહુ યાદ આવી હતી, પણ શું કરું છે, મેં નવરો નથી. એ તો અમુક કર્યું છે મારા ભાઈ,
આવો.
કોઈ શું ચાલે છે બીજું?
બસ આ જો શું ચાલે યાર, તો આ છોકરા ત્યાં પછી તો
એ પણ મને ખબર જ ના રહી, હું મારા બકરોમાં બકરોમાં રહું યાર. આ તો પેલા રાજી ભેગા થયા હતા તો એમાં સમાચાર આલ્યા, પણ ભલે મરી ગયો હું તો પછી
પણ અરે એ તો પણ સમજણ પડી નહીં, પણ લોકો તો તમે જુઓ ગામમાં લોકો તો ચી ખોટી ખોટી અફવા ફેલાય.
રાજી કહેતા તો હતા, પણ મને તો વિશ્વાસ નહીં હતો. આપણો જયદીપ તો યાર બહુ સારો માણસ હતો.
એ એકદમ સીધો હતો એમ.
હવે ચિંતા ના કરો, ભગવાનને ગમ્યું એ કર્યું. હવે તમે રહ્યો સુખ શાંતિ, નોકરી કોમ બમ કરો ખેતરનું, હવે જે થવાનું તે થઈ ગયું,
કોઈ હુજ્જુ કોઈ હુજ્જો સમજણ જ પડતી નહીં કે શું કરવું આગળ હવે.
કશો વાંધો નહીં. હવે કોઈ ચિંતા એવું કરશો ને, ભગવાનને ગમ્યું એ ખરું. હવે હવે ના હોય તમે કોમ કરો સુખ શાંતિથી, અને હવે હું તો આવતો રહ્યો. કોઈ કોમ હોય તો મને કહેવાનું, બરાબર?
આવજો તારા
હા.
શંભુજી, આ શેરી ભાઈ પેલું બસ શેરડી ચા મોકલાવું, બીજું કોઈ મોકલાવો કયો?
એમ ભજીયા મેકલાવજો ને, ભૂખ લાગી હે, બાર વાગ્યા ને એટલે.
સારું સારું, હા હા, એ હાલ જ મોકલાવું.
હાર હાર
હા શંભુજી, તમે આખો દાડો હેળો, હું જઉં હો હવે.
હાર હાર, ચાલ જ ચાલ.
કેમ મોટા ભાઈ
બસ આ ખેતરમાં આ શંભુજી ટ્રેક્ટર લઈને આવ્યા, ત્યાં આખાવા આવ્યો હતો, એ ચાલ લેવા તો મોડું થઈ ગયું.
ખરા બપોરે જતા? બરોબર, આવો એક તો
શું કરા, જયદીપે જતા રહ્યા પછી તો હું એની યાદોમાં યાદો કોઈ પૂજ જ નથી પડતી, બરોબર?
હા,
તો ચાલ્યા તો પેલા શંભુજી ટ્રેક્ટરવાળાનો ફોન આવ્યો, તે આ શેડાવા આવ્યો હતો આટલે.
બરાબર. ગામમાં કેવી વાતો થાય ફૂલો એની?
શું વાતું થાય?
એ બધા એ વાતો કરે કે એ દારૂ પીતો હતો ને જુગાર રમતો હતો ને આવી બધી વાતો કરે યાર.
લોકો લોકો તો ગમે વાતું કરે, લોકોના મોઢે ગયડા ના વધારે, બરોબર?
બરોબર,
આપણે તો ગોગ મહારાજ તો હું પીવું એટલે હવે ગોગ મહારાજનું નેલ આવશે.
જવું જ પડશે તે મને મોઢું બતાવે ને રે આપણે તો ગામમાં યાર.
શું કરીએ હવે? લોકોને જે કહેવું કે આપણે તો આપણો જયદીપ એવો નતો, આપણને તો ખબર છે, તને ખર્ચી નહીં ખબર.
સાચી વાત, પણ એ તો યાર હવે વાતો જેવી થાય, પણ એમ તો કે પણ
કર્યા કરે વાતો કરનારા કરશે, કર્યા કરશે તો વાતો. આપણે શું કોઈ કોઈ મનમાં નહીં રાખવાનું આપણે.
લેડો તાન જાઉં હું ઘરે તાન હવે.
હા જો અને હું શું કહું, આ ટ્રેક્ટર વાળા સિંગ ભજીયા પોણી પોણી મોકલે એટલે મોકલાજે, કોઈ આવતું હતો.
હા, મોકલો હેડો હાલ. તમે ખાધું કે ખાવાનું?
એ હા, ના એ તો હું તો આવીને ખાઈ, ટ્રેક્ટર વાળા ઓલે મોકલાવી દેજે.
હાર મોકલો હેડો હાલ. લે મોટા ભાઈ, હાલી ના પેલા ભાઈને ટ્રેક્ટર ચાર પોણે ને એવું
કેટલું છે, કેટલું રહ્યું બાકી હવે?
હવે થોડું બાકી છે યાર. આ બધો બગડા પાક હવે શું કરશે?
ના ના, એ તો થા, બધું થા.
વાવ હું હવે બધું
ના ના, એ તો
વાવ હું આ બધું હવે
ના ના, એ તો હું રાગે રાગે કરે રાખે છે એમ. ટાઈમ માર ટાઈમ પાસ થાય, બે કોમ થાય યાર અમને.
બગડા થા પાક બુડા છે ને, કેટલો બધો મસ્ત પાક થયો.
એ તો આ શેડાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. હોય તો જો ને, દાળીએ કરી મજૂરો મજૂરો કરીને તો કરાવી દે હું.
એવું એમ?
હા,
હા તો યાર તમે પેલા જયદીપની યાદમાં હાવ કશું કામ કરતા નહીં એટલે વાવ હું તમે ના પેલી કરો તો કયો તો.
ના ના, એ તો એ તો હવે હું મારી રીતે કોઈ કડાકૂટો કરી લે.
અલ્યા બે ભાઈઓ શું વાતો કરી રહ્યા અલ્યા?
એટલે આ મોટા ભાઈને એમ કહું આ પાક બગડા બધો યાર. મેં કીધું અમને વાવ આ બધું હું મોટા ભાઈને કીધું અભી હાલ જ.
અલ્યા તમે હમણાં તો બધું જુદું કર્યું હો અને હવે તું આની વાત કરી.
શું જુદું કર્યું બુડા મેં?
હમણાં તો નોખું કરી હતી જમીન બધી. તે કરો, પણ તમારી જમીન ઉપર તો ગોમવાળા જલસા કરવાના.
કેમ ભાઈ?
તારા છોકરો હતો એ દેવ કરીને જતો રહ્યો, તારા નેના ભાઈને છોકરો હા નહીં તો ગોમવાળા જલસા કરશે ને.
અમે તો હજી તો ના આપીએ, અમારા અમારા ભાઈ મરી ગયા પછી જે થવું એ થાય.
પેલા એ તારા છોકરાની હોર રાખી હોય, આ દેવ બેવ ના કર્યું હોત તો આવું થાત?
અમારો જયદીપે એવું કશું કર્યું જ નહીં, એવું કોઈ ખોટું કામ કર્યું જ નહીં. ને
ગામમાં તો લોકો એ વાતો કરે હતા કે દેવ કર્યું.
લોકો લોકો જે કહેવું એ કે અમે તો અમારા ગોગ મહારાજે ભરાયું, ગોગા મહારાજ હાથો કરશે તો જે છે.
લેડો તાન.
એ હા.
જમીન તો અલગ કરાવીએ, છોકરો મરી ગયો, આપણે ઘરના નહીં કાંટા થઈ એવા થઈ જાય.
મેં શું કરાયું યાર, ખાલી વાત જ કરી હતી ને યાર,
તે જ કરાવ્યું તારા બહુ મારાના વાદે ચડ્યું, એમાં બધું થયું.
જમીનની જ વાત કરી હતી ને યાર, મારા ભાગની હતી તે કીધું મેં, બીજું કીધું યાર.
આ એમ જ થયું પણ બધું લોકો લોકો ચડાય ચડાય રાત થયું ને.
સાચી વાત છે યાર.
આ હટાળ હવે તું ત્યાં હું જવું ઘર બાજુ, બરોબર?
હા હા, અરે વાત નાખવા માટે તો હું બે મહિને રાહ જોઈ રહ્યો હતો યાર. સો વીઘા તો લીધી ને, હજુ તો બારે બાર વીઘા મારા બાપાની સો સમજી નહીં આપો એ રહ્યો પછી. એટલે યાર મોટા ભાઈને ખબર ના પડી જાય સારું, તો ગામમાં કોઈ ના ખબર પડે સારું નથી. શું થાય યાર અત્યારે?
લે ચમન,
હા બરોબર.
એ બુડા તું તો હવે બોલતોય નહીં બુડા.
અરે આ ભૂડો ચમ ચમ આવું બોલો યાર?
ત્યાં તારું કોમ થઈ ગયું, તું તો બોલતોય નહીં.
એટલે એવું નહીં યાર, શું કામ થઈ ગયું મારું એવું યાર?
એટલે બુડા તારા બાર વિકાય છે એટલે તું તો બોલતોય નહીં.
એવું નહીં યાર.
અરે ડો સોયલે વાત કહું છે ને,
હા રેડો બેહો.
અને તે તાર ભત્રીજા માર નાખ્યો તો તું તો બોલતોય નહીં.
એટલે મેં નહીં માર્યો યાર, કોઈ કહેતા નહીં આવું જોજો યાર.
હા તીએ તો આઈડિયા, મેં તો આઈડિયા આલી હતી તને, મેં આઈડિયા આલી હતી તોય તું હવે માજુરે જુઠ્ઠું બોલી બુડા.
અલ્યા ના ના યાર, અલ્યા બુડો મેં નહીં માર્યો યાર, તમે આઈડિયા આલી યાર, મેં એને કશું નહીં કર્યું યાર, એના લક્ષણે માર્યો હતો યાર.
તો મેં આઈડિયા આલી એટલે માં ખાવ તમારા ગોગા મહારાજની સોગન.
બંધો બંધો યાર, કોક વાપરી જાય યાર. આવી તો યાર
તમારે જમીન આવી કે ના આવી?
નહીં આય હજુ બધા અભી હાલ પેલો હતો ખેતરમાં મોટો ભાઈ. હારો હેડો, કહેતા નહીં કોઈ, આવી જાય તો રાગે રાગે.
હારું હેડો, કોઈ નહીં કહું તને.
હારો હેડો.
જલ્દી તો બાર એડે શું
હા ભાઈ, આ જે તો છે તો મન ના લાગી, કીધું આ છોકરા મજે ભાઈ મન કોઈ જ્યાં લાગતું નહીં, કીધું આ હું મારે જતા આવું અને મન થોડું હળવું કરતા આવું.
ભોગમાં જવું?
હોવા હોવા. કેમ આવ્યા હતા તમે?
હા તમને એક આશરો આલવા આવ્યો તો આલો.
આશરો તો શું હવે, આશરો હવે મારે કોઈની અસર જરૂરી, મારે જે આશરો હતો એ મારો આશરો જતો રહ્યો.
હા તો ગોગા મહારાજ જવો?
હોવા હોવા.
હા જતા હો તને.
એ હા હા.
ભાઈ હા, એ હવ સારું થઈ ગયું ને એવું એમ? એ આ તો મારા ગોગાના રોમ બોલો. હા ભાઈ, આવા સમજી ખમા.
ખમા ખમા.
હા, લે ભાઈ આ વધાવો હે
હા
વેલજી.
હા મહારાજ,
હા ગોગાના રોમ રોમ હો.
રામ રામ.
ચમ ભયા રોઈ? હા તે તું ગોગાની પોચમ ભરતો તો ભાઈ.
હા મહારાજ.
હા
હા
તે પોચમ ભરીને હે તે તને ગોગાએ શું કીધું તું?
હા મહારાજ.
હા કે તારા ઘરે વિઘન આવશે.
હા
હા તે આવ્યું કે નહીં?
આવ્યું આવ્યું.
એ વેલજી ગામમાં તો વાતો થાય.
થાય થાય.
હે આ ગોગો ભાડું હો.
હા
તે વેલજી તારા ગોમવાળા એવું કે કે તારો છોકરો જુગાર રમતો તો, દારૂ પીતો તો, હા કે આડા રવાડે ચડ્યો તો, એ વાત થાય ને.
સાચી વાત. થાય થાય.
હું ગોગો બોલું હલે વેલજી. રામ રામ. વેલજી ગામમાં વાતો થઈ ને કે તારો છોકરો આમ કર્યું તેમ કર્યું.
હા મહારાજ. થઈ થઈ. હા હા
હે તે હું ગોગો ભાઈ ગયો ભાઈ. હે રામ. તે તારો છોકરો એવી રીત નહીં મર્યો ભાઈ હો. તે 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 ગોગાની પસંદ ભરી છે.
હા મહારાજ.
એ વેલજી તારો છોકરો છે રીતના મરી ગયો એ હું ગોગો જાણું હો.
હા મહારાજ.
તે જાણા તણા હું તારો ન્યાય લાય.
હા
શું કીધું?
હા
આ ગોગા પર ભરોસો રાખજે.
ભરોસો મહારાજ, ભરોસો.
હા તે તારો છોકરો ટૂંપો ખાઈને નહીં મર્યો, પણ એને ટૂંપો દેવામાં આવ્યો ભાઈ.
હા મહારાજ.
હા
હા
તે વેલજી, આ ગોગા પર વિશ્વાસ રાખજે.
વિશ્વાસ વિશ્વાસ.
જ્યાં ત્યાં તારો આ ગોગો નેલ આવશે હો, તે દાડે ગોગો ચમત્કાર બતાવશે કે તારા છોકરાના મારવા વાળા જો એનો હું સાક્ષાત પરસો ના આલો ને તો હું ગોગો રામ. તે દાડે આ ગોગો ચમત્કારી પરચો બતાવશે ભાઈ.